અરેઠ તાલુકાના Tadkeshwar ગામે આજે પ્રજાના ટેક્સના કરોડો રૂપિયા પાણી સાથે વહી ગયા. Tadkeshwar ગામે છેલ્લા 3 વર્ષથી ગાય પગલા જૂથ પાણી પુરવઠા યોજના દ્વારા પાણીની ટાંકી તેમજ સંપ બનાવવાનું કામ ચાલી રહ્યું છે. પાણી ટાંકી લગભગ તૈયાર થઈ ચૂકી હતી. 11 લાખ લીટર વાહન ક્ષમતાની ટાંકીમાં 2 દિવસથી ટેસ્ટિંગ માટે આશરે 9 લાખ લીટર પાણી ભરવામાં આવ્યું હતું. આજરોજ સવારના આશરે 12 વાગ્યાના સમયે આ પાણીની ટાંકી ધડામ થઈને જમીનદોસ્ત થઈ ગઈ. સદનસીબે ઘટનામાં એક મહિલાને સામાન્ય ઈજા થઈ હતી અને મોટી જાનહાનિ ટળી હતી. ટાંકી જમીનદોસ્ત થતાં ચાર તરફ માત્ર ને માત્ર પાણીની ટાંકીનો કાટમાળ નજરે પડી રહ્યો હતો. 15 મીટર ઊંચી ટાંકી અને સંપ બનાવવા માટે સરકાર દ્વારા 21 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. જો કે પાણીનો સંપ થોડે દૂર હોવાના કારણે સંપમાં નુકસાન થતાં રહી ગયું હતું. જો કે ઘટના સ્થળ પર કામગીરીનું રિયાલિટી ટેસ્ટ કરતા 11 લાખ લીટર પાણીનું વહન કરવાવાળી ટાંકીની દિવાલમાંથી પોપડા નીકળી ગયા. ગ્રામજનો પણ ઘટના બાદ ઘટના સ્થળે પહોંચ્યા અને કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાના ગંભીર આક્ષેપ કરી રહ્યા છે, કારણ કે આ પાણીની ટાંકી અને સંપથી લગભગ 14 જેટલા ગામોને પીવાનું શુદ્ધ પાણી મળવાનું હતું, પરંતુ તેમની આશા પર પાણી ફરી વળ્યું છે, કારણ કે હવે પછી ક્યારે નવી ટાંકી બનશે અને ક્યારે પાણી તેમાં ઘર સુધી પહોંચશે.
મારું નામ અબુબકર છે અને હું Tadkeshwar ગામનો રહેવાસી છું. અને અમોને ઘણી આશા હતી કે અમોને શુદ્ધ પીવાનું પાણી અને વપરાશ માટે સારું પાણી મળે એવી અમોને આશા હતી. અને આ કામ I think 3 વર્ષથી ચાલુ હતું ટાંકીનું, તો હજી તો આજે પાણી ભરવામાં આવ્યું અને થોડાક જ ટાઈમમાં જમીન દોસ્ત થઈ ગઈ છે ટાંકી. મોટી ઘટના થતાં બચી ગઈ છે આજે. અને અમોને ઘર સુધી હજુ પાણી પહોંચ્યું પણ નથી એ પહેલાં જ આ ટાંકી જમીન દોસ્ત થઈ ગઈ છે. આ ભ્રષ્ટાચાર જે થયેલો છે એને રોકવામાં આવે અને સારું અને વ્યવસ્થિત મટીરિયલ વાપરવામાં આવે એવી અમારી માંગ છે. અને ગામ સુધી શુદ્ધ પીવાનું પાણી અને ચોખ્ખું પાણી મળે એવી અમારી માંગ છે.
ઘટનાને પગલે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા અને જાણવાનો પ્રયાસ કર્યો હતો કે ઘટના કઈ રીતે બની છે. અધિકારીના જણાવ્યા અનુસાર કોઈ જયંતિ સુપર એજન્સી આ ટાંકી બનાવવાનું કામ કરી રહી હતી. હાલ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એસવીએનઆઈટીના એન્જિનિયર દ્વારા ચકાસણી કરીને રિપોર્ટ પાણી પુરવઠા વિભાગને સુપ્રત કરવામાં આવશે, ત્યારબાદ ટાંકી ધરાશાયી થવાનું સાચું કારણ બહાર આવશે. જો કે આ ટાંકી બનાવવામાં કોઈ ગેરરીતિ કે ભ્રષ્ટાચાર થયો છે કે કેમ એ તપાસનો વિષય છે.
JS Chaudhary, deputy engineer, પાણી પુરવઠા, surat. આ ટાંકી આપણે ગાય પગલાં પાણી પુરવઠા યોજનામાં બનાવવામાં આવેલી હતી. 9 લાખ લીટર કેપેસિટી એની ક્ષમતા છે અને 15 મીટરની ઊંચાઈ હતી. 21 કરોડના ટેન્ડર, 21 કરોડના ખર્ચે આપણે જયંતિ સુપર એજન્સીને કામ આપવામાં આવેલું હતું.
અત્યારે એનું ટ્રાયલ સ્ટેજ ઉપર જ હતી, એટલે કઈ રીતે તૂટી છે એ તો હજી અમે પેલા એસવીએનઆઈટી તરફથી અમે રિપોર્ટિંગ કરાવશું, એના પછી અમે કહી શકશું.
કોન્ટ્રાક્ટર સામે કઈ રીતના પગલાં લેવામાં આવશે જો ક્ષતિ જણાશે તો?
ક્ષતિ જણાશે તો જે અમારા ટેન્ડરના નિયમો અનુસાર જે કાર્યવાહી થશે એ અમે ચોક્કસપણે કરશું.
કેટલા ગામોને પાણી મળવાનું હતું આ યોજના હેઠળ?
ગાય પગલા પ્રોજેક્ટમાં ટોટલ 33 ગામો છે. અહીંયા તડકેશ્વર ઝોનમાં આપણે 13 ગામમાંથી પાણી આપવાનું આયોજન હતું.
અચ્છા, કોઈ ઈજાગ્રસ્ત થયા છે ટાંકી તૂટીમાં?
એક પેલા મામલતદાર સાહેબના રિપોર્ટ પરથી એક બેન છે, એમને ખાલી માઇનોર પેલી પગમાં ફ્રેક્ચર એવું કંઈક થયું છે.
Vijay Yadav, RN news, Tadkeshwar, Areth.